ગુજરાતના રાજકારણમાં લગભગ બે હજાર બાવીસની ચૂંટણી પૂરી થઈને ત્યારથી એક વાત ચાલી રહી છે કે મંત્રીમંડળમાં વિસ્તરણ એક મહિનામાં આવશે, બે મહિનામાં આવશે, ત્રણ મહિનામાં આવશે, ચાર મહિનામાં આવશે. આવા સમાચાર અમે લોકોએ દસ વાર વાંચ્યા હશે. પરંતુ હવે એક પોલિટિકલ અપડેટ, પોલિટિકલ વાત છે તે ફરીથી એક વખત ગુજરાતમાં શરૂ થઈ છે. બે ચૂંટણીની રાહ ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ જોઈ રહ્યું છે. એક તો મહારાષ્ટ્રની ચૂંટણી, આપણા પાડોશી રાજ્યમાં શું પરિણામ આવશે તેના પર નજર છે, અને બીજી ચૂંટણી વાવ વિધાનસભાની પેટા ચૂંટણી, આનું પરિણામ શું આવે છે ને તેના પર સૌની નજર છે. કારણ કે મંત્રીમંડળમાં એક્સપાન્શનની વાત છેલ્લા ઘણા બધા સમયથી ચાલી રહી છે, પરંતુ ગુજરાતમાં શું નવું થવાનું છે ને તેના પર આજે આપણે વાત કરવી છે. કારણ કે દિવાળી બાદથી જે કંઈ વાત ચાલતી હતી કે ગુજરાતમાં કાંઈક તો પોલિટિકલ અપડેટ છે, તેવી અફવા ઉડી કે મુખ્યમંત્રી બદલવાના છે, પરંતુ આવી કોઈ વાત છે જ નહીં અને હતી પણ નહીં. પરંતુ ક્યાંકથી એક વાત ઉડવામાં આવી અને ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પુષ્ટિ પણ કરી, કહ્યું પણ ખરી કે આવી કોઈ વાત જ નથી, નિવેદનો પણ આપ્યા. પરંતુ મહારાષ્ટ્ર ચૂંટણી બાદ અને તેની સાથે જ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી બાદ ગુજરાતમાં હવે ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળમાં વિસ્તરણ છે તે નક્કી માનવામાં આવી રહ્યું છે. કારણ કે એકસો છપ્પન સીટો સાથે ભારતીય જનતા પાર્ટીએ સરકાર બનાવી હતી, તો ત્યારબાદ શું, તો હવે નવા જૂની છે તે નક્કી છે. કારણ કે અલ્પેશ ઠાકોરે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે દિવસ રાત એક કર્યા અને જો ભાજપ જીતી જાય છે તો જે નેતાજીનું લીલી પેનનું સપનું હતું તે સાકાર થઈ શકે છે. પરંતુ બે ચૂંટણી પર આધાર છે, વાવ અને મહારાષ્ટ્ર. અને આ પેટા ચૂંટણી પૂરી થાય ત્યારબાદ વિસ્તરણમાં કયા નેતાઓનો સમાવેશ કરવો? મેં અલ્પેશભાઈનું નામ તો લીધું, પરંતુ વેઇટિંગમાં ઘણા બધા નેતાઓ છે. એક બે એક બે નેતાઓની વાત નથી, પરંતુ અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, જયેશ રાદડિયા અને વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી. શંકરભાઈ પણ કેબિનેટ માટે ધારાસભ્ય બન્યા હતા, એ મહેનત કરી હતી, પરંતુ ક્યાંક નસીબ ઓછા પડ્યા અને નેતાજી અધ્યક્ષ બની ગયા વિધાનસભાના. પરંતુ શંકરભાઈને અધ્યક્ષ નથી, મંત્રી બનવું હતું અને આજે પણ એવી અંદરથી ઈચ્છા ખરી. એટલે સ્વરૂપજીના રિઝલ્ટ ઉપર આ બંને નેતાઓનું ભવિષ્ય શું, અમે આની આપણે અગાઉ વાત કરી ચૂક્યા છે, પણ સ્થિતિ છે તે આ છે. કારણ અને બીજી બાજુ કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા બે સિનિયર નેતાઓ, એક અર્જુન મોઢવાડિયા અને બીજું સીજે ચાવડા, આ બંનેની મંત્રીમંડળમાં એન્ટ્રીની સંભાવનાઓ છે. હવે એક વાત તમને એ કહું કે જે મંત્રીમંડળમાં જેની એન્ટ્રીની સંભાવનાઓ છે ને, આ મોટા ભાગના કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા છે ને એ નેતાઓની વાત છે. અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, જયેશ રાદડિયા. જયેશભાઈ બહુ વહેલા બે હજાર બારમાં આવી ગયા હતા, પણ એનું ગોત્ર કોંગ્રેસમાંથી આ છે, એટલે તે પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા છે. એટલે જે મોટા ભાગનું લિસ્ટ છે તે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા નેતાઓનું છે. ને અત્યારે પણ જો તમે મંત્રીમંડળમાં દબદબો જોવો અથવા તો વધુ સંખ્યાઓ જોવો તો તમે બળવંતસિંહ રાજપૂત લઈ લ્યો, રાઘવજી પટેલ લઈ લ્યો, આ તમામ નેતાઓ પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા નેતાઓ છે અને તેઓ સિનિયર મંત્રીની પોસ્ટ ઉપર અત્યારે બેઠા છે. ત્યારે હવે સરકાર માટે ને ભાજપના હાઈકમાન્ડ માટે પડકાર એ જ છે કે જો કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને રાતોરાત મંત્રી બનાવવામાં આવશે તો ભાજપના નેતાઓ જે છે, જીતુ વાઘાણી છે, મેં વાત કરી એમ શંકરભાઈ ચૌધરી છે, કિરીટસિંહ રાણા છે, આ બધા નેતાઓના સપના પર પાણી ફરી વળે અને આંતરિક ચરુ પણ જે ઉકળી જાય તેવી સ્થિતિ થઈ જાય. એટલે તેના માટે ભાજપ પણ થોભો અને રાહ જોવાની નીતિમાં છે. પરંતુ હવે જો વાવમાં કદાચ પોઝિટિવ પરિણામ નથી આવતું તો પણ ગેનીબેનની સામે કોઈ ઠાકોર ચહેરાને મંત્રી બનાવવો નિશ્ચિત છે. હવે એમાં અલ્પેશભાઈને લોટરી લાગે કે બીજા કોઈકને લાગે તે ખબર નથી, પરંતુ આ પ્રકારની સ્થિતિ છે. બીજી બાજુ ભાજપના સાતથી આઠ ધારાસભ્યો કેબિનેટમાં સમાવી લેવામાં આવશે તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. એક બે નહીં પણ સાતથી આઠ જણાને લોટરી લાગે તેવી વાત છે તે અત્યારે મંત્રીમંડળમાં થઈ રહી છે. કારણ કે સમય ઘણો બધો જતો રહ્યો છે, મંત્રીમંડળ પણ નાનું છે, ખૂબ નાના કિચન કેબિનેટ સાથે ભૂપેન્દ્રભાઈ સરકાર ચલાવે છે. પરંતુ હવે આમ એક્સપાન્ડ થાય, મોટી સરકાર બને તો કાંઈ નવાઈ નહીં, કારણ કે બે ચૂંટણી ઉપર દારોમદાર છે. તેની સાથે જ એક બીજા પણ સમાચાર આવી રહ્યા છે કે આઈપીએસ અધિકારીઓની બદલી છે તે ફાઇનલ છે. લટકતી તલવાર છેલ્લા ઘણા બધા સમયથી હતી કે આઈપીએસ અધિકારીઓની બદલી શું ક્યારે થશે, કોણ રહેશે, કોણ બદલાશે, પરંતુ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે તે પહેલા બદલીઓ કરવી ખૂબ જરૂરી છે અને તેના જ માટે આઈપીએસ અધિકારીઓની બદલીઓનો મુદ્દો પણ સામે આવી રહ્યો છે કે ટૂંક સમયમાં જ આઈપીએસ અધિકારીઓ છે તેની બદલી થઈ જશે અને રાજ્ય સરકારે પોલીસની સાથે સિનિયર આઈએએસ અધિકારીઓની બદલી માટે પણ તૈયારીઓ છે તે શરૂ કરી છે. તમામ અધિકારી મંત્રીઓ ચિંતન શિબિરમાં અત્યારે જોવા મળી રહ્યા છે અને સચિવાલયો ખાલી ખમ છે, પરંતુ આ ચિંતન શિબિર, ચૂંટણીઓ, આ તમામ ઘટના બાદ એક હાઈકમાન્ડથી એક લિસ્ટ તૈયાર છે. કારણ કે અત્યારે બંને સાહેબો પણ પ્રચારમાં વ્યસ્ત છે, પરંતુ આ પ્રચાર પૂરો, કારણ કે મહારાષ્ટ્રમાં પણ પ્રચાર પડઘમ શાંત થયા છે અને તેની સાથે જ બાકીના પણ તમામ રાજ્યોમાં ચૂંટણીનો પ્રચાર પૂરો થતાં જ અને પરિણામ આવતાની સાથે જ ગુજરાતમાં ઘણી બધી નવા જૂની છે તે બ્યુરોક્રેટ્સના ક્ષેત્રે પણ જોવા મળશે અને તેની સાથે જ પોલિટિકલી પણ જોવા મળશે, કારણ કે ભાજપના નવા અધ્યક્ષ પણ બાકી છે. c r patil કે કઈ દિવસના કહી ચૂક્યા છે કે હવે નવાને ચાન્સ આપવો, જળશક્તિ મંત્રી પણ બની ગયા છે. અને પાટીલ સાહેબનો જે એક મુદ્દો છે કે એક વ્યક્તિ એક હોદ્દો, તો પાટીલ સાહેબ તો અત્યારે બે બે હોદ્દા લઈને ફરે છે, પરંતુ તેની પણ જવાબદારીના ભાગરૂપે છે પાટીલ સાહેબે કહી દીધું છે કે હવે કોઈ નવાને સ્થાન આપો. ત્યારે નવા અધ્યક્ષ, નવા મંત્રી, એક જબરદસ્ત ગણમથલ છે તે ચાલી રહી છે ભારતીય જનતા પાર્ટીમાં. જોકે મહારાષ્ટ્ર અને વાવ પણ ઘણું બધું ડિપેન્ડ છે, કારણ કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આ ઘણા બધા લોકો માટે એક અસ્તિત્વનો જંગ છે તે બની ગઈ હતી. અને એકસો છપ્પન સીટ જીત્યા બાદ પણ જો વાવની બેઠક હારે છે, કારણ કે ઓલરેડી બનાસકાંઠા હારી ચૂક્યા છે. ઉત્તર ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીનો જે મોટો કિલ્લો હતો તેને ધ્વસ્ત ગેનીબેને કરી નાખ્યો છે. ગુજરાતમાં જ કહો તો ચાલે, કારણ કે છવ્વીસમાંથી છવ્વીસ, ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસમાં જ્યારે એકસો છપ્પન સીટની સરકાર બની ત્યારે એક વાત નિશ્ચિત હતી, પાટીલ સાહેબ ખુલ્લીને કહેતા હતા કે તમામ બેઠકો પાંચ લાખની લીડથી જીતવાની છે. આ તમામ બેઠકો તો ન જીત્યા, પરંતુ બનાસકાંઠા હારી ગયા, બાજુમાં પાટણ ફક્ત પચીસ ત્રીસ હજારના ગાળાથી રહી ગઈ, આણંદ સીટ ઉપર પણ એ પ્રકારની સ્થિતિ. એટલે હવે જો વાવ વિધાનસભાની પેટા ચૂંટણી ભાજપ હારે છે તો ઘણા બધા પડકારો ભવિષ્યમાં આવીને ઊભા રહેશે, કારણ કે ઘણા બધા નેતાઓ, મેં અગાઉ જ કહ્યું હતું ને, કલ્પેશભાઈ હોય, શંકર ચૌધરી હોય, ખુદ પાટીલ સાહેબ હોય, કારણ કે પાટીલ સાહેબના રાજમાં ખૂબ સારું ભાજપે પ્રગતિ કરી, પરંતુ આ પ્રકારની સ્થિતિ આવીને ઊભા રહીએ, એકસો છપ્પન સીટનો જશ્ન ચાલતો હતો ભાજપમાં અને ત્યારે છવ્વીસમાંથી એક બેઠકે ગુમાવી, એટલે એનો અફસોસ તમામ લોકોને રહે. અને હવે વાવનો અફસોસ ભાજપને કેટલો રહે છે અને ત્યારબાદ અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, બધા નેતાઓનું શું થાય છે તે ભવિષ્યમાં ખબર પડશે. પરંતુ અત્યારે મહારાષ્ટ્ર અને વાવ પણ ઘણી બધી વાત છે તે ટકીને ઊભી છે. શું લાગે છે આપને, ગુજરાતમાં કેવા ફેરફારો થશે, એટલે કોણ મંત્રી અથવા તો કોણ અધ્યક્ષ બનશે, તમને શું લાગે છે તે તમે અમારા કોમેન્ટ બોક્સમાં જણાવો. અને વધુ આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ તમે આજે જ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. નમસ્કાર.